નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક મસ્ત એવું બિયારણ લઈને આવી ગયા છે જે છે આપણે કપાસનું. અને આ ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન આપતી જાત છે. અને ખેડૂત મિત્રો, આ રાશિ છસો ઓગણસાઠ બિયારણ છે અને આ લગાતાર આપણે ત્રણથી ચાર વર્ષથી વાવી રહ્યા છીએ અને સારું ઉત્પાદન પણ આપે છે. અને ખેડૂત મિત્રો, આના ફાયદા શું શું છે વાવવાના તે પણ હું તમને જણાવું છું. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ત્યાં સુધી આપણી વિડીયોની અંદર જોડાયા રહેજો અને નવા હોય તો ખેડૂત મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. તો ખેડૂત મિત્રો, આ આપણે બિયારણ છે છસો ઓગણસાઠ રાશિનું છે. અને ખેડૂત મિત્રો, આ આપણે જો આપણી ખેતીની અંદર વાવીએ અને વહેલું પણ વાવી શકાય છે અને મોડું પણ વાવી શકાય છે. અને આને વાવ્યા પછી ખેડૂત મિત્રો આની અંદર ઉત્પાદન બેસ્ટ મળે છે અને જો વધારે ઉત્પાદન મળશે તો આપણને ખેડૂત મિત્રો વધારે ફાયદો થશે. અને ખેડૂત મિત્રો, આમાં રોગ નિયંત્રણ એટલે કે આમાં રોગ વધારે આવતો નથી, જે કે આપણે છેલ્લે ઈયળનો પ્રોબ્લેમ લેતો હોય છે, લાલ ઈયળ, ગુલાબી ઈયળ, આવી ઈયળો જોવા મળે છે. તે આ કપાસની અંદર ખેડૂત મિત્રો ઈયળોનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે. અને મિત્રો પછી એટલા માટે આપણે દવાનો ખર્ચો પણ ઓછો લાગે છે અને સારું એવું ઉત્પાદન મળે છે. એટલા માટે ખેડૂત મિત્રો આપણે છસો ઓગણસાઠ બિયારણ વાવવું જોઈએ. અને ખેડૂત મિત્રો, હું તમને સાચી વાત કહી દઉં કે હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો એક પ્રિય ખેડૂત જ છું. એટલે આપણે કોઈ પણ કંપનીનું બિયારણ મૂકીએ છીએ, પણ ખેડૂત મિત્રો આપણે જે ટેસ્ટ કર્યું હોય, આપણે જે મારી પોતાની ખેતીની અંદર મેં બિયારણ વાવેલું હોય એ જ આપણે યુટ્યુબની અંદર વિડીયો મૂકી છે. તો ખેડૂત મિત્રો, તમને જો માહિતી અમારી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. અને ખેડૂત મિત્રો, આ પાણી સાથે પણ કપાસ ટકી રહે છે. જેમ કે આપણે ચોમાસાની અંદર વધારે વરસાદ પડે છે ત્યારે આપણે કપાસ જે મૂળમાંથી સુકાવા લાગે છે એ આ કપાસની અંદર ઓછું બને છે અને આ સુકાતો નથી જેમ તેમ, કારણ કે આ પાણી સાથે ટકી રહે છે. એટલા માટે ખેડૂત મિત્રો આપણે આ બિયારણ વાવવું જોઈએ. અને આમાં ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન મળે છે. અને છેલ્લે આના જે ડાબખા જોવા મળતા હોય છે એ પણ મસ્ત ઉઘડે છે, એક નંબર. અને ખેડૂત મિત્રો વીણવામાં પણ સહેલીઓ અને સરળતાથી વીણી શકાય છે. અને ખેડૂત મિત્રો, આ કપાસની અંદર ઝીંડવાનું પ્રમાણ પણ વધારે આપણને જોવા મળે છે. જો ઝીંડવાનું પ્રમાણ અને ફ્લાવરિંગ વધારે જોવા મળે તો જ આપણને ઉત્પાદન વધારે મળે છે, નકર ખેડૂત મિત્રો આપણને વધારે ઉત્પાદન મળતું નથી. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે અલગ અંદાજ અને અલગ ખેતી વિશે માહિતી લઈને આવી પહોંચશું. ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. અને ખેડૂત મિત્રો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી અને પાંચ જણાને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.